બપોરના મોટા સમાચાર પર નજર કરીએ તો વલસાડથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વલસાડની કેરી માર્કેટ પાસે પટેલ ટાયર નામની દુકાન છે, જેમાં પંકચર કામ કરતા પાંત્રીસ વર્ષીય યુવાનનું ગતરોજ સાંજે કરંટ લાગવાથી મોત નીપજ્યું હતું. જીવંતઈલેક્ટ્રિકવાયર અડી જતા યુવક ત્યાં જ જમીન પર ઢળી પડ્યો હતો, જેથી આજુબાજુના દુકાનદારો દોડી આવ્યા હતા. એકસો આઠની ટીમને જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી યુવકને ચેક કરતા કરંટ લાગવાથી યુવકનું મોત નીપજ્યું હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે. વલસાડની કેરી માર્કેટ પાસે આવેલી પટેલ સાયકલ નામની દુકાનમાં પાંત્રીસ વર્ષીય સુરેશ રાજપૂત પંકચર બનાવવાનું કામ કરતો હતો. ગતરોજ સાંજે તે પોતાનું કામ કરી રહ્યો હતો, તે દરમિયાન લોખંડનો પાઇપ લઈને તે ત્યાં આવેલી સ્વિચ સરખી કરવા ગયો હતો, ત્યારે અચાનક ઉપરથી પસાર થતા જીવંત ઇલેક્ટ્રિક વાયરને લોખંડનો પાઇપ અડી જતા સુરેશને જોરદાર કરંટ લાગ્યો હતો અને તે તરત જ જમીન ઉપર ધરી પડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં આજુબાજુના દુકાનદારો દોડી આવ્યા હતા અને એકસો આઠને બોલાવી હતી. એકસો આઠની ટીમે ઘટના સ્થળે પહોંચી યુવકને ચેક કરતા યુવકનું કરંટ લાગવાથી મોત નીપજ્યું હોવાનું જણાવ્યું હતું. ઘટનાની જાણ સિટી પોલીસની ટીમને થતા સિટી પોલીસે ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ લાશને પીએમ માટે મોકલી આપી હતી. સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. VALSAD સિટી પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે.